નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દર્શક મિત્રો, હવે કોઈ પણ વસ્તુ ખરીદવા જશો તે કોઈ પણ વસ્તુ જેમ કે પાંચ કિલોનું પેકેટ હશે તો તેના ઉપર એક કિલોના ભાવ પણ દર્શાવવામાં આવશે. પેકેજિંગ એક્ટનો આ નવો નિયમ છે. હવે તમે બિસ્કિટનું પેક ખરીદો કે પછી પેન્સિલ બોક્સનું શોપિંગ કરો, તેઓ પૂરા બોક્સ કે પેકના ભાવની સાથે એક બિસ્કિટ કે એક પેન્સિલની કિંમત પ્રતિ યુનિટ કેટલી તે પણ પેક પર વાંચવા મળશે. કેન્દ્ર સરકારે નવા પેકેજિંગ નિયમ લાગુ કર્યા છે. લાંબા સમય સુધી તેમાં મુદત નખાતી હતી, પણ હવે તે કોઈ પણ નવી મુદત વગર જ અમલી બનાવાયા છે. તેમાં પાંચ લીટર તેલનું પેક ખરીદો તો પ્રતિ લીટર ભાવ પણ તેમાં તમે જાણી શકશો અને એક લીટરનું એક પ્રતિ ગ્રામ કે પ્રતિ મિલીલીટર ભાવ પણ જોવા મળશે. અનેક વખત મોટા પેક સસ્તા પડશે તે રીતે વેચવામાં આવે છે. બિસ્કિટથી લઈને ઓઇલ સહિતમાં વીસ ટકા વધુ તેવા લખાણ એક પર હોય છે, પણ ખરેખર તે વીસ ટકા સસ્તા પડે છે કે કેમ તે ગ્રાહક નિશ્ચિત કરી શકતો નથી, પણ વીસ ટકા ફ્રીમાં મળે છે તેવી લાલચે તે ખરીદી લે છે. પણ અહીં પ્રતિ યુનિટ કે પ્રતિ ગ્રામ કે લીટરના ભાવ પણ પેક પર તમે સરખામણી કરી શકશો કે નાના પેકમાં ખરીદાતી બિસ્કિટના પ્રતિ યુનિટ ભાવ શું છે અને જો મોટું પેક લો તો ખરેખર સસ્તું પડે છે કે પછી વીસ ટકા એક્સ્ટ્રાના નામે તમારી પાસે વધારે ખરીદી કરાવી લેવાય છે. આવી જ સ્થિતિ સાબુ વગેરેમાં કોમ્બો પેકમાં પણ અપનાવે છે. સોફ્ટ ડ્રિંકમાં નાની મોટી બોટલો હોય છે. મોટાભાગના કન્ઝ્યુમર્સ ઉત્પાદનોમાં આ સ્થિતિ છે, પણ વાસ્તવમાં તેમાં ગ્રાહક અનેક વખત છેતરાતો હોય છે. અને હવે તમે બે પેક વચ્ચે સરખામણી કરી શકશો અને જો સસ્તું હોય તો જ ખરીદવું તે નિર્ણય પણ લઈ શકશો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.